નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ ન્યુઝ ભંડારા. સંતરામપુર તાલુકાના ભંડારા ગામના ભંડારા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈની યાદગીરીમાં ગાંધીનગરથી તેમની CRPFની ટીમ ઇન્સ્પેક્ટર વી. રેવાશંકર, ASI SB Sonawane, ASI ગિરીશકુમારની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. સંતરામપુર તાલુકાના ભંડારા ગામના રાયડુંગરી ફળિયામાં રહેતા એવા રાવલ શહીદ લક્ષ્મણભાઈ મનસુખભાઈ જેઓ 1999ની સાલમાં CRPFના નોકરીએ લાગ્યા હતા. તેઓ જે તેમની ટીમ સાથે થોડા વર્ષો બાદ જમ્મુ કાશ્મીરમાં એક મિશનમાં હતા તે દરમિયાન આતંકવાદીઓનો અચાનક હુમલો થયો હતો. તે દરમિયાન સંતરામપુર તાલુકાના ભંડારા ગામના રાયડુંગરી ફળિયામાં રહેતા એવા શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈ જેઓ પોતે આ એક મિશન દરમિયાન પોતાની ફરજ પર શહીદ થયા હતા. તેના ભાગરૂપે આજરોજ સંતરામપુર તાલુકાના ભંડારા ગામના ભંડારા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહીદ રાવલ લક્ષ્મણભાઈ મનસુખભાઈની યાદગીરીમાં ગાંધીનગરથી CRPFની ટીમ ઇન્સ્પેક્ટર વી. રેવાશંકર તથા ASI SB Sonawane તથા ASI Girishkumar તથા તેમની ટીમ અને તેમની સાથે ગુજરાત પેરામિલિટરી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ દીપેશભાઈ પટેલ, ગુજરાત મહિલા પ્રમુખ નર્મદાબેન તથા ગુજરાત પ્રદેશ મહામંત્રી તુલસીભાઈ, ઝોન પ્રમુખ વીરાભાઈ, મહીસાગર જિલ્લા પ્રમુખ રમણભાઈ તથા મહીસાગર જિલ્લા પ્રભારી પ્રવતસિંહભાઈ તથા સંતરામપુર તાલુકા પ્રમુખ બારિયા પરથિંગભાઈ તેમજ માજી સૈનિક સંગઠન મહીસાગર જિલ્લા પ્રમુખ ડામોર સનાભાઈ તથા મહીસાગર જિલ્લા મંત્રી ડામોર મંગળાભાઈ, સંતરામપુર તાલુકા પ્રમુખ ડામોર ભગાભાઈ, સંતરામપુર મહિલા પ્રમુખ શારદાબેન અને ભંડારા ગામના સરપંચ ડિંડોર ભલાભાઈ અને બીજેપી કારોબારી અધ્યક્ષ માલીવાડ યોગેશભાઈ તથા ભંડારા ગામના મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય તાવિયાડ સવિતાબેન તથા ભંડારા ગામના વડીલ માજી શિક્ષક માલીવાડ બબલભાઈ, ડામોર લક્ષ્મણભાઈ તથા ગ્રામજનો અને રિશ્તેદારો વગેરેની હાજરીમાં વીર જવાન લક્ષ્મણભાઈ અમર રહોના સૂત્રોચ્ચાર સાથે ફૂલ ચઢાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Patvi Gujarati News reporter Mohammad Rafiq જે દિવાન, કિસ્મત તારાપુર.